નલિયામાં આંખોના તમામ રોગોનો ફ્રી કેમ્પમાં પાસઠ લોકોએ લાભ લીધો, ચોવીસ જણાના જુદા જુદા ઓપરેશનો કરી અપાશે. નલિયામાં આંખોના તમામ રોગોનો ફ્રી નિદાન, ફ્રી સારવાર અને ફ્રી ઓપરેશન કેમ્પનો લાભ પાસઠ જણાએ લીધો હતો. ચોવીસ જણાઓના જુદા જુદા ઓપરેશનો કરી અપાશે. કેસીઆરસી અંધજન મંડળ હોસ્પિટલ ભુજ, ગાયત્રી પરિવાર નલિયા તેમજ કચ્છ નલિયા લોહાણા મહાજન તૃપ્તિબેન રતનસિંહ આશર સેવા સ્મૃતિ દ્વારા આયોજિત આંખોના તમામ રોગોની તપાસણી નિદાન કેસીઆરસી અંધજન મંડળ ભુજના અનુભવી અને ડોક્ટર ઇરફાનભાઈ કાનિયાએ કરી હતી અને દવા ટીપા સંસ્થા તરફથી નિઃશુલ્ક આપ્યા હતા. આંખના મોતિયાના વેલના ઓપરેશન લાયક ઓગણીસ દર્દીઓને કેસીઆરસી આઈ હોસ્પિટલ ભુજમાં ટાંકા વગરના ઓપરેશન કરી અપાશે. આંખના નંબર બત્રીસ જણાઓને ફ્રી કાઢીને ચશ્મા પણ સંસ્થા તરફથી ટોકન ચાર્જમાં અપાયા હતા. પડદાવાળા બે જણાના, કીકી ફુલ્લાવાળા બે જણાઓના અને છારીવાળા એક જણનું ઓપરેશન કચ્છમાં અગર કચ્છ બહાર યુગ નિર્માણ ગાયત્રી પરિવાર પ્રેરિત ધનલક્ષ્મીબેન આૈયા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ નલિયા મારફત રાહત દરે અને જરૂરિયાતવાળાને ફ્રી પણ કરી આપવાની વ્યવસ્થા થઈ જશે. નાનજી સુંદરજી સેજપાલ લોહાણા મહાજનવાડી નલિયા ખાતે યોજાયેલા કેમ્પની શરૂઆત દીપ પ્રાગટ્ય ડોક્ટર શ્રી અને સેવાભાવીઓના હાથે કરીને કરાઈ હતી. આ કેમ્પના આયોજન, વ્યવસ્થા અને પ્રચાર પ્રસારમાં હરીશભાઈ આૈયા, ગાયત્રી પરિવાર, પચાણભાઈ ગઢવી કેસીઆરસી અને નારાયણજીભાઈ ઠક્કર પ્રજ્ઞા જ્યોતનો મુખ્યત્વે સહયોગ રહ્યો હતો. રોનક છેડા, હરીશ ઠક્કર, નારાયણજી ઠક્કર વગેરે મહેનત કરી હતી. આ કેમ્પમાં આર્થિક સહયોગ આશુભા આશર પરિવાર, વિમળાબેન આશર અને પ્રજ્ઞા જ્યોત ધનજીભાઈ રાઠોડનો રહ્યો હતો. કેસીઆરસીના મેનેજર અરવિંદસિંહ ગોહિલના માર્ગદર્શન હેઠળ જયદીપસિંહ અને તેમની ટીમની મહેનત લેખે લાગી હતી. રિપોર્ટ બાય સૈયદ કાસમ છા, જખૌ.